ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે એક વેપારી પાસેથી તેમના મળત્યા મારફતે પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હતી સોદો રદ કરીને અને વેપારી કરોડ હતા સ્વામી સહિત ત્રણ સામે ગુનો નોંધ્યો છે સ્વામીના ભાઈ ગિરીશભાઈ ભાલા ની ધરપકડ કરી છે વિક્રમ ભરવા દ્વારા ઉઘરાણી શરૂ રાખીને કહ્યું હતું કે ત્રેસઠ લાખની એન્ટ્રી વસૂલવાની બાકી છે આ સ્વામી વિરુદ્ધ રાજકોટમાં પણ જમીનની મેટર માં ગુનો નોંધાયો છે

એ પ્રમાણે વાત કરીનો સોદો નક્કી કરેલો ને એ પછી એમાંથી એમને ત્રણ મશીનનો સોદો રદ કરાવેલો અને એ પછી એ બાકીના બે મશીનો પણ સોદો રદ કરાવેલો અને એમને જે એના એક કરોડના નેવું લાખ રૂપિયા આપેલા હતા એ બદલીમાં એમને એમની પાસેથી વધારાના એક લાખના સત એક કરોડ સત્તાણું લાખ અને પચાસ હજાર રૂપિયા એમને વધાર લીધા અને એમાં જે વિક્રમ ભરવાડ કરીને જે છે એને આ કામના ફરિયાદીને એવું કહ્યું એમ કે ભાઈ તમે અમને સમયસર અમારા પૈસા પાછા નથી આપ્યા એમ જેથી અમને નુકસાન ગયું છે અને અમે અમારા આ જે કંઈ છે એ તમારા આટલા ઉપરના પૈસા આપવા પડશે એમ કરી અને વધારાના એક કરોડ સત્તાણું લાખ પચાસ હજાર રૂપિયા લઈ જવા છતાં આ કામના જે ફરિયાદી સાહેદો જે છે એમનો અવારનવાર ધમકી આપતા કાંટિયા ભાગી નાખવાની મારી નાખવાની જેથી આ કામના ફરિયાદીએ ઉત્તરાયણ પોસ્ટીમાં ફરિયાદ આપતા ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે અને આ કામે એક આરોપી ગિરીશભી ભલારાનો અટક કરવામાં આવેલા છે સર આ આરોપીમાં કોણ કોણ છે તેનું બેકગ્રાઉન્ડ શું છે આરોપીમાં હાલ તો જે ગિરીશભાઈ જે છે એમનું તો લગભગ કોઈ ગુનાહિત ઇતિહાસ છે નહીં પણ એમના જે ભાઈ છે કે જે હાલમાં માધવ સ્વામી તરીકે ઓળખાય છે અને તેમનું સાચું નામ મિતુલભાઈ જે છે એ એમના વિરુદ્ધમાં ભક્તિનગર પોસ્ટીમાં ગુનો દાખલ થયો છે એવું જાણવા મળેલ છે શું ધંધો વ્યવસાય કરે છે વ્યવસાય તો એ સ્વામી બે હજાર આઠથી એ છે એ સ્વામી થઈ ગયેલા છે એવું એમના ભાઈનું કેવું છે અવારનવાર એ કે મને મળતા અને આ છેલ્લે ગૌશાળામાં મળેલા અને એ વખતે આ મશીન લેવાની વાત થતાં અમે બંને ભાઈઓ ભેગા થઈ અને આ કામના જે ફરિયાદી જે છે એમના કારખાના ઉપર ગયેલા